પાલનપુરમાં લાયન્સ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કેન્સર નિદાન કેમ્પનું આયોજન. પાલનપુર લાયન્સ હોસ્પિટલ ખાતે સેવા સપ્તાહના ભાગરૂપે આજે વિનામૂલ્યે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે બીજી ઓક્ટોબર સુધી સેવા સપ્તાહ દિન તરીકે મનાવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી અને પાલનપુર લાયન્સ હોસ્પિટલના સહયોગથી તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના પ્રયાસોથી અમદાવાદની કેન્સર હોસ્પિટલની ટીમ વાન સાથે પાલનપુર ખાતે લાયન્સ હોસ્પિટલમાં વિનામૂલ્યે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, સરલાબા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રકાશભાઈ અગરવાલ, લાયન્સ ક્લબના પ્રમુખ સુરેશભાઈ યોગી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અ, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, તેમાં આજરોજ પાલનપુર લાયન્સ હોસ્પિટલ ખાતે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું લાયન્સ પરિવાર દ્વારા, અને જેની અંદર કેન્સર સોસાયટી ગુજરાત એને પણ ખૂબ અગત્યનો એક રોલ ભજવ્યો છે. અને આ કેન્સર નિદાન કેમ્પથી આ વિસ્તારના કેટલાય એવા દર્દીઓ કે જે લોકો અમદાવાદ પહોંચી નથી શકતા, એવા લોકોને આ કેન્સર નિદાન કેમ્પથી ખૂબ બહોળી સંખ્યામાં અત્યારે લાભ મળી રહ્યો છે. અને આજે પંડિતજીના જન્મદિવસ નિમિત્તે આ કેમ્પનું આયોજન જે લાયન્સ પરિવારે કર્યું છે, તે માટે હું સમગ્ર લાયન્સ પરિવારને પણ અભિનંદન આપું છું.
આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે લાયન્સ ક્લબ ઓફ પાલનપુર દ્વારા લાયન્સ હોસ્પિટલમાં બનાસકાંઠા ભાજપ અને પાલનપુરના એમએલસીના સહયોગથી અને લાયન્સ ક્લબ પાલનપુર હોસ્પિટલના સહયોગથી આજે કેન્સર નિદાન સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં કેન્સરના વિવિધ ટેસ્ટ નિઃશુલ્ક, બિલકુલ ફ્રીમાં કરવામાં આવે છે, જેનું માર્કેટ વેલ્યુ આજે પાંચ હજાર રૂપિયા હોય છતાં પણ આજે અહીંયા આ ટેસ્ટનું લોકો માટે, દર્દીઓ માટે ફ્રી નિદાન કરવામાં આવ્યું છે. એવું સુંદર આયોજન કરવામાં લાયન્સ ક્લબ અને ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે.